રામ રામ, જય દ્વારકાધીશ. કેમ છો મિત્રો, બધા મજામાં? જો આપણે છે ને ઉઠીને આજે હજી નથી ઉગ્યો, બેટરી છે ને લઈ જાવી છે ખંભાળીએ, તો એનું કામકાજ ચાલુ કરી દીધું. લોડરનું બેટરી છે ને બદલાવવી છે. એકવાર રિચાર્જ કરાવશું, શું થાય જોઈ, પણ રિચાર્જ થાય એવું પોઝિશન દેખાતું નથી. આમ જો દી નથી ગયો ને આમ રોશની કેવી, આમ આખું બધું વાતાવરણ પલટો મારી ગયું. આજ તો અલગ પ્રકારનું થઈ ગયું. ઠંડી જરા જરા આવી અને ઓહો ચકલી જો મીઠો ઠાર કેવો એવો મસ્તીનો. હે ઉપડી ગયા, હાવ ગયું જતા જતા. જો ગજબની મકાઈમાં તો નરવાઈ માંડી આવવા ને આ બાજરાના છોટા બાજરાના છોટા જો નરવાઈ વાળા. હા, ઘટે જ નહીં, બાજરો વાવે નહીં બાકીને કે થાય ભારી. ને ભેં દોવાને હું હાલતી લાગે. જો પાવરા ભરાઈ ગયા,
પાવરા ભરાઈ ગયા, ભેંસ ધોઈ નાખી.
દોઈ નાખો. હાલો ને મારે છે ને જો વાડામાં છે ને હવે વાવવું છે કંઈક થોડું ઘણું, તે કરી નાખી, દાંતી હાકી નાખી બરાબર. આમ તો ખેડલ તો છે પણ બહુ વહેલાનું છે.
તો છે ને વાડામાં તો વાડામાં પાછી છે ને દાંતી હાંકવાનું ચાલુ કરી દીધું. હવે એમાં છે ને વાવવાનું છે આપણે. આડી હાંકી લીધી ને હવે છે ને ઊભી હાકે છે મારા બાપ. આપણે જો ભેંસ દોવાઈ ગઈ છે. હા, મારા માં જો નાખી દઈએ માલને એટલે પૂરું સવાર સુધી પછી. હા હા, તઈ એકવાર નાખવાનું પછી પછી દોવાનું. મીના બે જો આ અહીંયા. મિનિયા મીના જોઈ કે આમ કરે.
જો મિત્રો, અમારે ટીસી છે ને હેલી ગઈ જાવતા આ હેલી ગઈ જ કહેવાય ને.
હેલગી નથી,
હા, રોગી રણેરાટી બોલે, લાઈટ જવાની છે જેથી હમણાં હોય જાય.
હેલગી નથી. હે વહી જા.
અમે જોવા આવ્યા જો મેળી ઉપર ચડીને,
આ જોવાતું નથી એમાં એટલો પ્રકાશ આવે.
હે આટલો પ્રકાશ આવે, મેળી ઉપર ચડીને જોવા આવ્યા. ઓહો, આ તો જાવું જોઈએ અહીંયા ને હલગીએ કોકનું. હાલો જો મિત્રો, હાવ હલગી જાય એવા ભડકા થાય ટીસી ઉપર. હવે શું થાય? ઓહો, જો અહીં ધડાધડી બોલે, બહુ છે ધડાધડી. જો મિત્રો, ફૂલ હલગે છે. હવે શું થાય? કેટલીક વાર હલગે, ઉપર રોગી રણેરાટી બોલે છે અને એવો તો અવાજ આવે ને જો લાઇટ જબક થાય છે, જો જબખરા મારે. કેટલીક વાર લાઇટ રહી હવે આજ તા બરોબર. બોર્ડવાળાની કયેલ કયેલ તો છે આમ તો ફોન તો.
જય શ્રી કૃષ્ણ. તો હાલો ફિરાવી લીધું છે અને હવે છે ને આજ ત્યાં રાજમામાં ઉપાડવાનું મુહૂર્ત કરવાનું છે આપણે. મારમાં જો માલને નાખે અને અહીંયા છે ને વાડામાં હમાર આંકવો ને તે મારા બાપ ફિટ કરે છે હમાર. આજ તો હાથ બેહી ગયો. શું કરો, થઈ ગયું ફિટ?
હું સંભાર મારવો છે બરોબર, અને આમાં મગ વાવી દેવા આવે ફાઇનલ.
હા, હમ આજ છે ને મગ વાવવાના છે આપણે. સનેડો ચાલુ જ. હાલો જાવ ને રાજમાં ઉપાડવા, લઈ આવો તરફારીઓ.
કાલ છે ને આજ પહેલી વાર છે ને બે દિવસનો વીડિયો ભેગો થાય બરોબર.
હા, કાલ બહુ.
કાલ ના પડ્યો, સેટિંગ બધું ના આવ્યું કરવાનું, ભીડ હતી ને.
હા હા,
પહેલી વાર આજ બે દિવસનો વીડિયો ભેગો થાય.
પહેલી વાર નહીં, એમ તો આપણે ઘણી બે ત્રણ વાર એવું થયું તું.
હા, ના બે દિવસનો આજે જ થાય જેથી કરી કંઈક તો ટાઈમ ન મળે.
હા
કાલ તો ટાઈમ મળ્યો તો પણ એડિટિંગનો ટાઈમ ન મળ્યો.
હા,
દાંત પડી ગયા ને, કેટલા દાંત પડી ગયા જતા.
અવાજ જો કરે પાછી માખી વયું જાહે. કદુ પડી ગયા દાંત. કેટલા બે પૈડા હડા કે ભાંગી પૈડા? હે, મને તો લાગે ભાંગી પીડા એવું લાગે. જોઈ રહ્યા એમ. હા, એ બને કદાચ. ચકેડાને બદલાવો મિત્રો, અને પછી છે ને મગ વાવવા.
તો આપણે મગનું બી કાઢી લીધું છે,
બસ ચાર બાર બે
મસ્ત મિક્સ કરી નાખો એટલે અસલ ભેરવાઈ જાય. અને મગના બીનું નામ છે હે રડાર.
રડાર રડાર.
હા, અમે કોઈ દી વાવ્યું નથી આવું.
આ પહેલી વાર ટ્રાય કરી રડારની.
હા, મગ વાવી પણ ઓલું નિગમનું હોય, બે ત્રણ જાતના બધા.
હમ
આપણે આ ઝીણકી વાળી બાજુ ખરે અખતરો કરી.
ઝીણકી વાળી મેળ થાય.
હા, તો ચાલુ થઈ ગયું છે આપણે વાવણું, બધું રેડી હાલે છે. બહુ દુખડ ઉડે પાછળ.
મસ્ત મજાના મિત્રો મોહકા થવા મહિના જોઈ લ્યો, ફર્સ્ટ ક્લાસ. જેઠી મોર મારે એક જો ટુકડો કરવાનો, આને વધુ કરવાનો, ત્રાહું જાય બરાબર. અને આમાં છે ને મગડા વાવી દીધા. અવાર લગ્ન થવાના હતા ને તો રાખી દીધો હતો વાળો, અને મંડપને ખોડવા હતા, પણ હવે આવતે વરસ પાછા બરોબર. અવાર તો લગ્ન નથી, આવતી સાલ થશે વળી પાછો રાખી દે. માંડવી એદીની જો વીણવાની બાકી છે, આ માંડવી વીણે.
આમાં જો ખરું કરીને એટલે બહુ હોય.
ઉતામળમાં છે ને
હા, તે દી ઉતામળમાં મૂકી દીધું હતું, કારણ કે લગ્નની તારીખ નજીક આવી ગઈ હતી.
જટ જટ
જટ જટ કર્યું હતું. મને ગરમી સારી છે હમણાં તા, પાવડો કેદીનો હાઈકો નથી ને એટલે જરાક છે ને ઓલું થાય. આ કેરીઓ જો આવે તો ખાઈ ઘણે.
આવી એની ઝાડ પડવા માંડી.
કેર્યું રહે નહીં.
આવી આવી આ જો આ આ માંડ્યું રેવા, જો
આ ઝાર પડી ને કેટલું બરી ગયું.
એની કોરે હે આની
આ રેવા માંડ્યું, આ રહી ગયા, આ ઝીણું ઝીણું રહ્યું ને.
આ બળી ગયું ને ઈ ઓછી.
હમ તો મિત્રો ઓલરેડી જે આપણે ચાલુ કરી દીધો છે પાણી, અને તડકો એટલે ગજબનો છે આજ તો. ગોલાયું મારી મારીને પુગાડી દીધું. જો ભાઈ આમાં શું છે, ખૂણે ખચકે વધુ હરખું વારવું પડે. બધા મોહકા હમા કરી ધોરિયાના અને રેડી કરી દીધું. ને અહીંયા છે ને ટ્રેક્ટર છેટું બોરી એટલે દોઢ બે કિયારા આડા કરવા પડ્યા.
જો આપણે ખેતરે આવી ગયા અને જાન જાય છે, મોટરું આવે જો આમથી. આપણે જો અહીંથી છે ને રાજમાં ઉપાડવાના છે અને જાન જો જાય અહીંથી. ડીજે વાગે છે એટલે કોપીરાઇટ આવી જાય. હાલો આપણે ઉપાડવા માંડી.
સારું હાલો મિત્રો, જો બધું પાઈ દીધું. આની ઝીણકલીક વાળી આજે વવાઈ ગઈ, ઉનાળું મોસમ ચાલુ અને આજ હાલે છે જો વાવણી ઉનાળા.
વાવણી મોહમ તો મોડી આવે કયું મોહમ
અને ગાજરનું શાક થવાનું છે આજ તો મસ્ત મજાનું, બરાબર. તો ગાજરનું શાક આજ ખાઈએ, જરાક તીખેરું બનાવજે, બરાબર.
કોઈને ભાવે ના ભાવે તો ના
ગાજરનું તીખું શાક હોય ને તો બહુ ભાવે, મસ્ત થાય, ઘટે જ નહીં.
બટેકા જેવું થાય.
હાલો મારે જવું છે ગામમાં, તું બનાવી ના નાખતા તો હું આવી જાઉં. હાલો તો આપણે આવી ગયા છીએ ગામમાં, બહુ મોડું થઈ ગયું. ડેલી ખલો દવા દારૂ હાલે જો ગાયને ગાયને હું ભેંને શું કરતા હતા, પગ દુખે બિચારીને.
એને પગમાં ખોજા હે ને
હા
તેલ ને હળદર ને
હમ તેલ ને હળદર ને ચોપડતા હતા ને, કનો હોજા કરી ગયો.
હા, ત્યાં જો પગ છે ને આમાં છે ને ચોપડો છે, ઓલો તેલ ને દવા લીધી પણ નથી.